બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. અયોધ્યામાં ધર્મદેવના ઘરથી થોડેક જ દૂર મહાદેવજીનું નાનું મંદિર આવેલું છે. આ મંદિર અત્યારે તો સાવ જીર્ણ છે, પરંતુ શ્રીહરિના દિવ્ય ચરણોથી પવિત્ર બનેલું પ્રસાદીનું સ્થાન છે. ઘનશ્યામ મહારાજ દરરોજ અયોધ્યાના બધા મંદિરોમાં દર્શને જતા, પછી છેલ્લે પોતાના ઘરની પાસે જ આવેલા આ ભટ્ટેશ્વર મહાદેવના મંદિરમાં આવી દર્શન કરીને વિશ્રાંતિ લેતા. પ્રભુને આ જગ્યા એટલા માટે વિશેષ ગમતી કે અહીં ખાસ અવરજવર નહોતી. શાંત એકાંત સ્થાન હોવાથી પ્રભુ શાંતિથી બેસતા. બરાબર એ જ સમયે દેવીબક્ષ નામે એક કાયસ્થ ત્યાં દરરોજ દર્શને આવતો. દર્શન કરી, પૂજા કરી, ગાલ વગાડીને પછી બે હાથ જોડી શિવજી પાસે એવું વર માગતો જે સાંભળીને ઘનશ્યામ મહારાજને આશ્ચર્ય થતું. તમને પણ થશે જ. એ માગતો કે હે ભોળાનાથ, મહેરબાની કરીને મને હવે ફરી ક્યારેય પણ માણસનો અવતાર આપશો નહીં. માણસના અવતારમાં તો નિયમ મર્યાદા પાળીને મરી ગયા, કોઈ પણ વિષય સુખનો આનંદ મળ્યો જ નહીં. માટે હે ભોળાનાથ, તમે જો રાજી થયા હો તો મને જન્મોજન્મ લંબકર્ણનો અવતાર આપજો, જેથી કોઈની બીક રાખ્યા વગર, મર્યાદા રાખ્યા વગર સારી રીતે વિષયનું સુખ ભોગવી શકાય. આવી રીતે વરદાન માગીને પછી ઘરે જતો. જોગાનુજોગ દરરોજ આ કાયસ્થ અને ઘનશ્યામ મહારાજ આ સ્થળે ભેગા જ થઈ જતા અને પ્રભુને વિષયી જીવના આ શબ્દો સાંભળવા પડતા. એના એ વિષયી શબ્દોથી પ્રભુ એટલા બધા કંટાળી ગયેલા કે વર્ષો પછી પણ એ પ્રસંગ પ્રભુને ભૂલાયો નહોતો. ગઢડા અંત્યના ચૌદમા વચનામૃતમાં ભક્તોની આગળ વિષયી જીવના ઉદાહરણમાં આ કાયસ્થનો દાખલો આપીને સમજાવ્યું કે અને એવી મલિન વાસના આ જીવને થાય છે તે અમે નજરે દીઠી છે. જ્યારે અમે નાના હતા ત્યારે અયોધ્યાપુરીમાં એક શિવનું મંદિર હતું. તેમાં જઈને અમે સૂતા ત્યાં એક કાયસ્થ નિત્ય શિવજીનું પૂજન કરવાને આવતો. તે શિવની પૂજા કરીને ગાલ વગાડીને શિવ પાસે એમ વર માગતો જે હે શિવજી, મને કોઈ દિવસ મનુષ્યનો અવતાર દેશો મા. આ માટે જે મનુષ્ય દેહમાં તાંબુ ખાઈ ખાઈને મરી ગયા પણ સ્ત્રીનું સુખ સારી પેઠે ભોગવાતું નથી. માટે હે શિવજી, મને તો જન્મોજન્મ લંબકર્ણનો જ અવતાર દેજો, જે લાજ મર્યાદા મૂકીને સારી પેઠે સ્ત્રીનું સુખ તો ભોગવીએ. એમ નિત્ય શિવજી પાસે વર માગતો. એવી રીતે આ જીવના હૃદયમાં પાપરૂપી વાસના થાય છે.
માટે એને કોઈ રીતે પરમેશ્વરમાં પ્રીતિ થતી નથી. એ જ રીતે સર્વ અવતારી શ્રીહરિ જે સ્થળે દરરોજ વિશ્રાંતિ લેતા એવું પ્રસાદી રૂપ એ સ્થાન છે. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.